રાજેશભાઈ રાઠવાએ BJP પર કર્યા ગંભીર આક્ષેપો અને પ્રહારો. વિગતે વાત કરીએ તો તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવાએ તાજેતરમાં જ ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ ભાજપ પર ગંભીર આક્ષેપો કર્યા છે. રાજેશભાઈએ જણાવ્યું હતું કે જય જોહાર બોલતા જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાનના પડદા ફાટી જાય છે.
માટે કે છોટાઉદેપુરના તાલુકાઓ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો
ભાજપ હિન્દુ મુસ્લિમના નામે આદિવાસી અને મુસ્લિમ ભાઈઓના યુવાઓને ભડકાવવાનું કામ કરે છે. સમાજમાં ફૂટ પાડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને આજ ભાજપના નેતાઓ તથા કાર્યકર્તાઓ પોતાના વચ્ચે ભાગીદારોમાં ધંધા કરતા હોય છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું નામ ડુબાડવાની આરે છે. તેમના આ નિવેદન બાદ સ્થાનિક રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આવો સાંભળીએ રાજેશભાઈ રાઠવાએ શું કીધું.
શરૂ કરીશ કે આપણે છોટાઉદેપુરના જિલ્લા માટે કે છોટાઉદેપુરના તાલુકાઓ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણી વખત આપણે ઊભા થતા હોય છે, ઘણી વખત ચૂંટાયેલી પાંખોને પણ આપણે રજૂઆતો કરતા હોય છે, પણ ક્યારે આપણું સાંભળવા માટે તૈયાર નથી. પણ આદિવાસી સમાજને આ લોકોએ એક મજાક બનાવીને રાખી દીધો છે, કારણ કે જય જોહાર બોલો ત્યારે પણ આપણા કાનના પડદા ફાટી જાય છે આ લોકો માટે. ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાઓ જે લોકો છે એ લોકોને આજે પણ કહી જાય જય જોહાર બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકોના કાનના પડદા ફાટી જાય છે. એટલા માટે હું કહું કે તમે આદિવાસી સમાજ માટે કેમ તમે આટલો બધો ઉપસ્થિત કરો છો? કેમ તમને આદિવાસી સમાજ વાળો નથી? તમને અમુક જગ્યાઓ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જ્યારે આપણો સમાજ તમને પહોંચાડતો હોય ત્યારે તમે સમાજની પડખે ઉભા રહેવા માટે કેમ તમે શરમ અનુભવો છો? મારે આ કહેવું છે. આજે ભારત નદીનો બ્રિજ હોય, છેલ્લા ત્રણ વર્ષથી કોઈ તમે ભારત નદીનો બ્રિજ તૂટ્યો છે એના માટે એક પણ નેતા ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલી પાંખ હોય કે કાર્યકર્તા હોય કે હોદ્દેદાર હોય કે જિલ્લાથી લઈને તાલુકા સુધીના તમામ લોકોએ કોઈ પણ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી. અને આ લોકો માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝઘડા કરાવી દેવાના છે અને પાછલા બારને આ લોકોના ધંધા એક જ જગ્યાએ ચાલતા હોય છે. આ લોકો એકબીજાથી પાર્ટનર હોય છે અને આ લોકોને આપણે જોવાના હોય, મુસ્લિમ લોકોના જોવાના હોય કે હિન્દુ સમાજના જે આદિવાસી સમાજના જે જોવાના હોય, આ લોકોને બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ આ લોકોએ શું કરે છે, એકબીજાને લડાઈ ઝઘડા કરીને આપણને જ આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઉભા થાય છે અને આ લોકો આપણી વચ્ચે મજા લેતા હોય છે. એટલે મેં કહું છું કે ભારતીય જનતા પાર્ટીના લોકો, તમે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું નામ ડૂબાડવાની આરે છો તમે. એટલા માટે કહે કે ખરેખર તમે જો લાગણી હોય કે સમાજ માટે જો હોય ત્યારે તમે આ બ્રિજ માટે કેમ નથી બોલ્યા? પુણ્યાવટ એકલવ્ય મોડેલમાં ખાલી જમવાનું બિલ મહિને વીસ કરોડથી વધારે ફળવાતું હોય છે, પણ મીડિયાના મિત્રોને પણ ખૂબ બીજા બધા સાથ સહકાર મને આપ્યો છે ને અરે હંમેશા આપતા આવે છે, પણ ક્યારેક એવી બનાવ બને છે કે મીડિયાના મિત્રોને પણ આ લોકો મજબૂર કરી દેશે.
અને હર હંમેશ મારી સાથે મીડિયા જગત મારી જોડે રહ્યો જ છે. અને આ લોકોએ જ્યારે જ્યારે સમાજના પ્રશ્ન હોય કે સામાજિક મહાપંચાયત ભરતા હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા તરીકે જય જોહાર કે જય આદિવાસી કે આવા નારા બોલતા હોય ત્યારે પણ આ લોકોને મેં ફરી વખત કહીશ કે કાનના પડદા તમારે કેમ ફાટી જાય છે? કેમ તમને આદિવાસી સમાજ વાલો નથી? પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચાડનાર આપણો જ સમાજ છે. આપણી જ અહીંયાની વ્યવસ્થા જે ઊભી કરેલી છે એ જ લોકોએ તમને પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચાડતા હોય છે. ત્યારે જ્યારે આપણા લોકોએ જ્યારે વોટ લેવા આવીએ, આ લોકો જ્યારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલો ખરો કે ગામના કોઈ વડીલ કે લેખિતમાં અરજી આપો તો તમે અમને મારા વણારથી હોય કે જામલાથી હોય કે કુંભાણી હોય કે નવા ગામ કે વિવિધ તાલુકાના અલગ અલગ ગામોથી એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો તમે મને વોટ આલજો, પણ આપણા રેશન કાર્ડનું અનાજ લેવાનું હોય કે પછી ઈ કેવાયસી કરવાનું હોય કે ગમે ત્યારે હોય તો ત્યારે કે નેતાઓ દ્વારા જે સરકારશ્રી દ્વારા ફળવાયેલી ગ્રાન્ટોમાંથી આપણે કોઈ હેડપંપ લેવા જાય, કોઈ આરસીસી રોડ લેવા જાય, કોઈ કોઝવે લેવા જાય ત્યારે ત્યારે એ લોકો વિવિધ પ્રકારની અરજીઓ માંગતા હોય છે. કેમ તમને ભાઈ વોટ લેવા માટે કોઈ તમે અરજી નથી કરતા? કેમ તમે કોઈ વોટ લેવા માટે ત્યારે કોઈ આજી હજુરી તમે પગે પડી જાઓ અને આપણો કાર્યકર્તા જ્યારે તેમના કાર્યાલય પર જાય ત્યારે તમને ફોન તક ઉપાડવા કે બે મિનિટ મળવા માટે એમના માટે સમય નથી. અને એકબીજાને સાયકોલોજી ધાક ધમકી આલીને કે તમને પોલીસ આમ કરી દેશે તેમ કરી દેશે, જરી બે અવાજ ઉઠાવે એટલે તરત જ પોલીસને કહેવાનું પણ. અને પોલીસના મિત્રો પણ આદિવાસી સમાજના જ છે ભાઈ, બરાબર? એટલે ગમે ત્યારે કઈ એવું હોય થાય ત્યારે સમાજને પણ સાથ સહકાર આપજો. આપણો આદિવાસી સમાજ છે, એ આદિવાસી સમાજ આપણને શમશાન સુધી પણ સપોર્ટ કરશે. પણ કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી, અન્ય કોઈ પણ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી કોઈ બીજી પાર્ટી, ત્યારે તમને મતદાન સુધી સાથ સહકાર આપશે. પણ આદિવાસી સમાજ આદિવાસી સમાજ તમને બારમા તેરમું હવા મહિનાનું ભજન કે પછી ગમે ત્યારે તમારો વાર તહેવાર શોક પ્રસંગો હોય ત્યારે આદિવાસી સમાજ હર હંમેશા આપણી સાથે ઊભા છે. અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાના પાટિયાની પણ અરજી તો અમારું નામ બરાબર. ખૂબ લાંબી પછી ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે, નાનકડી નાનકડી સભાઓ કરીશું. ટાઈમ ઓછો છે, સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો બધા ખેતીનો સમય છે, વધતા વરસાદ વચ્ચે આવી ગયો છે, તો ઘણા એવા લોકો પોતાનું કામ છોડીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા, તો તે બદલ સૌ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું અને ક્યારેક આપણે લાંબી વાતો પાછા કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય જવાહર. ફરી એક વખત બે હાથ બે હાથની મુઠ્ઠી વાળીને ભારત માતાની જય જવાહર પણ છે. બે હાથની મુઠ્ઠી વાળો, ભારત માતા કી વંદે વંદે! જય જય જોહાર, જય જય જોહાર.
શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.